દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મહિલાઓ માટે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની આગામી દિવસોમાં જે છે લેખિત પરીક્ષા યોજવામાં આવી છે, ત્યારે આપણી સાથે જિલ્લા બાળ અને મહિલા અધિકારી ભાભી સાહેબ છે, એની જોડે વાત કરીએ. સાહેબ, જે આગામી દિવસોમાં જે છે એ પરીક્ષા યોજવામાં આવનાર છે, શું કહેશો?
અ, આગામી દિવસોમાં મહિલા પોલી- અ, પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા યોજાનાર છે. એ દરમિયાનમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે કોઈ પણ બહેનોએ આની ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કરી હોય તો એને આવનારી પરીક્ષામાં કઈ કઈ રીતના તૈયારી કરવી, એના લેખિત પરીક્ષાના માર્ગદર્શન માટે મિશન ખાખી અંતર્ગત અ, જિલ્લાની બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત આ એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, અ, જેમાં જિલ્લાની તમામ અ, મહિલાઓ કે જેમણે આ ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કરી છે તેમજ જે બહેનો ભવિષ્યમાં પોલીસ કે એ ફિલ્ડમાં જવા માંગતી હોય એના માટે આ એક માર્ગદર્શન સેમિનારનું આયોજન કર્યું છે, જેમાં વધુને વધુ બહેનો જોડાય એવી તમામને વિનંતી છે.
સાહેબ, કઈ જગ્યાએ સેમિનાર યોજવામાં આવશે?
આ સેમિનાર માટે જે સંખ્યા થાય એના મુજબ આ આ આયોજન કરવામાં આવશે. ખાસ તો અમે અહીંયા જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરીના હોલમાં આયોજન કરતા હોય છે, પણ સંખ્યાને ધ્યાનમાં લઈ અન્ય જગ્યાએ પણ આનું આયોજન કરી શકીએ.
સાહેબ, છે એ ફોર્મ ભરવું હોય તો અત્યારે કઈ જગ્યાએ ભરી શકે, કઈ રીતે, શું?
એના માટે અમે અમારી કચેરીનો વોટ્સએપ નંબર અને કચેરીના કર્મચારીનો વોટ્સએપ નંબર આપેલ છે. એમાં એ જે કોઈ પણ મહિલા છે પોતાનું નામ અને કોન્ટેક્ટ નંબર એમાં મોકલી શકે છે.
પછી જે ફોર્મ ભર્યું એની જાણકારી કઈ રીતે મળશે?
એને કચેરી દ્વારા ટેલિફોન દ્વારા જાણકારી આપવામાં આવશે.
ચોક્કસથી વાત કરવામાં આવે તો અત્યારે જે છે મહિલાઓ માટે જે જેની ગ્રાઉન્ડ મહિલાઓને જે પોલીસની પરીક્ષા આપતા હોય, જેની ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કર્યું હોય તેના માટે એક જે છે એક સુંદર મજાનું સેમિનારનું પણ આયોજન આગામી દિવસોમાં કરવામાં આવશે. ત્યારે આ લેખિત પરીક્ષામાં વધુને વધુ જે છે જિલ્લાની મહિલાઓ આમાં જોડાય તેવી જે છે પંપર સાહેબ દ્વારા લોકોને, મહિલાઓને અપીલ પણ કરવામાં આવી છે. Jaysukh Modi, Dwarka today, Jamkhambhaliya.